રાજ્યમાં સાયબર ફ્રોડના નાણાંની તપાસમાં ખુલ્યું પાકિસ્તાન connection. Cyber centre of એક્સેલન્સની તપાસમાં સાયબર ફ્રોડ ગેંગ નાણાં પાકિસ્તાન મોકલતા હોવાનો ખુલાસો થયો. આ તપાસમાં સુરેન્દ્રનગર અને મોરબીના યુવાનોની સંડોવણી ખુલી. શિવમ ટ્રેડિંગ મારફતે ફ્રોડના નાણાંની લેવડ દેવડ થતી. રૂપેન, રાકેશ લાણિયા અને રાકેશ નાના આરોપી શિવમ ટ્રેડિંગના ખાતામાં આવેલા નાણાં ઉપાડતા હતા, જે નાણાં આરોપી સુરતના વિજય રબારીને આંગડિયાથી મોકલતા હતા. વિજય રબારી આ નાણાં પંકજ કથિરિયાને આપતો હતો અને પંકજ કથિરિયાનો સાથી ચેતન ગાંગાણી આ નાણાં પાકિસ્તાન મોકલતો હતો. સાયબર ફ્રોડ ગેંગ યુએસડીટીના માધ્યમથી અત્યાર સુધીમાં ઓગણત્રીસ કરોડ રૂપિયા પાકિસ્તાન મોકલ્યા હોવાનો ખુલાસો થયો છે. સાયબર ફ્રોડ ગેંગ બેંક ખાતા ધારકોને એક ટકા કમિશન આપતા હોવાનો પણ ખુલાસો થયો. જોકે હાલમાં Cyber Centre of Excellence crypto wallet અંગે પણ તપાસ કરી રહ્યું છે.